એટલે લગભગ હતી એના કરતાં ત્રણ ગણી થઈ ગઈ છે કે સર્વ કરશું આપણે. એટલે છોકરાઓનું કોન તૈયાર, છોકરાનું પહેલા તો બધાથી મોટી છે અને એ છે આપણે 15 mlની છે પેલી ચમચી, અને બધાથી નાની ચમચી છે 1.25 ml. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. હેલો એવરીવન, કેમ છો? Welcome to my channel Vasra family Upleta. તો આજે આપણે બનાવવાની છે અલગ રીતે આઈસ્ક્રીમ. આની પહેલાં પણ અમે એક આઈસ્ક્રીમની રીત શીખડાવી છે તમને, પણ આજે કંઈક અલગ રીતે કરવાની છે. ત્યારે મેં કીધું હતું કે આપણે આજે જે આઈસ્ક્રીમ બનાવીએ છીએ, તૈયાર જે બજારમાં મળે છે પાવડર ખાંડ સહિત કમ્પ્લીટ, એમાંથી બનાવી છે. અને આજે આપણે ઘરે જે લૂઝ પાવડર લઈને રાખીએ હોય એમાંથી કેવી રીતના આઇસ્ક્રીમ બનાવે છે, એનું શું માપ છે, એ આઇસ્ક્રીમ આજે આપણે બનાવવાની છે. તો સૌ પ્રથમ તો આપણે પેલી આઇસ્ક્રીમ બનાવીએ એમાં ને આમાં શું ફેર છે એ તમને કહું છું. એમાં આપણે આઇસ્ક્રીમ જે બનાવીએ છીએ એમાં આપણે ખાંડ સહિત બધા પાવડર મિક્સમાં હોય છે, એટલે કોઈ માપ નથી લેવો પડતો. અને આજે આપણે ઘરે બનાવીએ ને થોડીક સસ્તી પડે છે ઓના કરતાં, કારણ કે આપણે પાવડર એકી સાથે લઈએ તો થોડા કિંમતમાં સસ્તા પડે છે. એટલે આજે આપણે આઇસ્ક્રીમ બનાવવા માટે સૌપ્રથમ તો આપણે લીટર એક દૂધ લીધું છે, કારણ કે હું ઘરે જ્યારે બનાવું છું ત્યારે લીટર એક દૂધની જ બનાવું છું. તો લીટર એક દૂધ હોય એમાંથી આપણે થોડું, એટલે કે અડધા સેર જેટલું દૂધ અલગ કાઢવાનું છે પહેલાં તો. અને આ મેં લીધું છે ગાયનું દૂધ તાજું. હવે એ અલગ કાઢી લઈ પછી આપણે ગેસ ચાલુ કરવાનો છે, દૂધને ગરમ કરવાનો છે. અને પેલો માપ આમાં એ છે, ખાસ કરીને ચમચીના માપ યાદ રાખવાના છે. પહેલાં તો સાકર આપણે નાખવાની છે. હું સાકર જ વાપરું છું, એ તો મેં તમને આગલા વિડીયોમાં કીધું છે. 250 ગ્રામ સાકર લેવાની છે. અને જો વજન કાંટાનો ઇમ્પોસિબલ હોય તો આપણે આ ચમચી હોય ને એનો માપ છે. આ બધાયથી મોટી ચાર ચમચી છે, એમાં આપણે એક નાની ચમચી છે બધાયથી, એનાથી એક મોટી, એક મોટી ને એક પછી મોટી. હવે આ જે મોટા મોટી ચમચી છે ને એ 16 વખત તમે ભરો ને એટલે 250 ગ્રામ ખાંડ થઈ છે, જો તમે ખાંડ વાપરતા હોય તો. અને જો સાકર આવી રીતના નાખતા હોય તો તમારે વજન કરવો પડે, અને જો સાકરનો ભૂકો કરી નાખો ને આવી રીતના 16 ચમચી ભરી લ્યો તો પણ ચાલશે. એટલે ટૂંકમાં આ 16 ચમચી જેટલો આનો માપ છે. અને એ 16 ચમચી આપણે સાકર ભરી લેવાની છે, એટલે 250 ગ્રામ થઈ જશે જો વજન કાંટો ન હોય. મેં અત્યારે વજન કાંટો છે અમારી ઘરે, એટલે 250 આવી રીતના કરી લીધી છે અને આપણે એને ઓગળવા માટે મૂકી દેવાની છે. અને આ ભલે મોટા ગાંગડા હોય પણ દૂધ ગરમ થશે ને એટલે ઓગળી જ જશે, કારણ કે આપણે ભૂકો કરતા વાર લાગે છે સાકરનો, એટલે આમાં આવી રીતના ગાંગડા વાપરીએ તો ચાલશે. હવે આ જ્યાં સુધીમાં સાકર ઓગળે ત્યાં સુધીમાં આપણે પાવડરની પ્રોસેસ કરી લઈએ કે એમાં કયા કયા પાવડર નાખવાના છે. તેમાં ત્રણ જાતના પાવડર છે, ચાર.
એક કસ્ટર્ડ પાવડર છે, એક જીએમએસ છે અને એક છે સીએમસી પાવડર અને એક છે મિલ્ક પાવડર. આ ચાર પાવડર આમાં નાખવાના છે અને પાંચમી વસ્તુ આપણે સાકર નાખી દીધી છે. પાંચ વસ્તુ કુલ નાખવાની છે. હવે તમને માપ કહું છું એનું. સૌથી નાની જે ચમચી માપ છે ને એ સીએમએસ પાવડર આવે છે. એ આવી રીતના જો પેકિંગમાં આવે છે. આ મેં વધારે લીધો છે. સીએમએસ પાવડર સાવ ઓછો જોઈએ, પણ મારે વધારે બનાવે એટલે વધારે જ લઈને રાખું છું. આને આપણે સાવ નાની ચમચી કટોકટી ભરવાની છે, વધારે નહીં, ઓછી નહીં, કારણ કે જો વધારે ભરી જશે તો પછી આઇસ્ક્રીમ સરસ નહીં થાય, એમ ચિકાસ પકડશે. એટલે પરફેક્ટ માપ રાખવાનું છે આનું. આપણે આ રીતના નીચે એક વાટકો રાખવાનો એટલે ઢોરાય નહીં પાવડર. જો આવી રીતના પરફેક્ટ માપ લઈને એક ચમચી આપણે નાખવાનો છે. આ પાવડર એક જ ચમચી નાખવાનો છે ને એ છે સીએમસી પાવડર, સોરી. અને આ છે જીએમએસ પાવડર, એ પણ અમે જેતપુરથી મગાવીએ છીએ, અહીંથી નથી લેતો. અને જીએમએસ પાવડર છે ને આપણે 3 ચમચી નાખવાનો છે ને એ પરફેક્ટ માપ સાથે આવી રીતના. બે, મેં ઘણા બધા વિડીયા જોયા છે પણ એમાં પરફેક્ટ માપ નથી આવતું. તો આ તમને સાવ સહેલી રીત છે કે તમે આ પ્રમાણે આઇસ્ક્રીમ કરશો એટલે સરસ જ થશે. અને પછી છે કસ્ટર્ડ પાવડર. કસ્ટર્ડ પાવડર 2 ચમચી નાખવાનો છે અને આ બીજી ચમચી. અને આમાં પણ આપણે મોટી ચમચીનો જ માપ રાખવાનો છે. તમને કહી દઉં છું કે મોટી ચમચીનો માપ બધી જગ્યાએ હાલશે, કારણ કે એક આ જે સીએમસી પાવડર છે ને એ જ આપણે નાની ચમચી લેવાનો છે, બધાયથી નાની ચમચી આવે છે. અને એ છે લખેલી કંઈક એ લખેલી છે. અને બીજી ચમચી આનો ઉપયોગ કરવાનો છે, વચ્ચેની 2 ચમચીનો ક્યાંય ઉપયોગ નહીં થાય. હવે આપણે કસ્ટર્ડ પાવડર નાખી દીધો છે, પછી સીએમસી નાખી દીધો છે અને જીએમએસ પાવડર ત્રણેય નાખી દીધા. ત્રણેયમાં આનો જ માપ છે અને એક સીએમસી પાવડર છે એમાં નાની ચમચીનો હતો. હવે મિલ્ક પાવડર, તો મિલ્ક પાવડરના પણ મોટી જ ચમચી આપણે વાપરવાનો છે. અમે મિલ્ક પાવડર પેકિંગ લઈ અને પછી આ રીતના ડબ્બો ભરી અને ફ્રીજમાં રાખી દઈએ છીએ, કારણ કે વધારે નાખવાનો છે એટલે ક્વોન્ટિટી વધારે રાખવી પડે છે. એમાં પણ આપણે આ મિલ્ક પાવડર પણ મોટી જ ચમચી, 5 ચમચી મિલ્ક પાવડર તમે ગમે તે અમૂલ સાગર કંપનીનો, અમૂલ કંપની ગમે તે લઈ શકો છો. અને 5 મિલ્ક પાવડર કુલ 5 ચમચી નાખવાની છે. હવે આપણે દૂધને સહેજ સંભાળી લઈએ કે ગરમ થઈ ગયું છે, સાકર ઓગળી છે કે નહીં. હજી સાકર ઓગળશે, થોડીક વાર લાગશે. ત્યાં સુધીમાં આપણે આ મિશ્રણ તૈયાર કરી લઈએ. હવે આપણે જેમ ઓલી આઈસ્ક્રીમમાં બતાવ્યું એ રીતે મિશ્રણ, આ મિશ્રણ છે એમાં પણ આપણે બ્લેન્ડર જ મારવાનું છે, કારણ કે આમાં કોઈ પણ જાતના ગઠ્ઠા રહીએ નહીં અને સરસ રીતે મિશ્ર થઈ જાય છે.
તો હવે આપણે જે બધા પાવડર દૂધમાં નાખીએ તો એને આપણે બ્લેન્ડ કરી લઈશું. હવે સરસ રીતે મિશ્ર થઈ ગયા છે પાવડર બધા. તો હવે આપણા મિશ્રણ જે તૈયાર છે ને એને આપણે દૂધમાં, જો સાકર સરસ રીતે ઓગળી ગઈ છે અને દૂધમાં ઉકાળો પણ આવી ગયો છે. દૂધમાં ઉકાળો આવે ને ત્યાં સુધી એને રાખવાનું છે. એક ઉકાળો આવી જાય ને પછી આપણે આ મિશ્રણ એમાં નાખી દેવાનું છે. આ રીતના ટોપડીમાં થોડું દૂધ લઈ લેવાનું એટલે ફરતી બાજુ ચોઈટું એ પણ આવી જાય અને પછી આપણે એને હલાવવાનું છે. હવે ખાસ ધ્યાન રાખવાનું છે, કારણ કે આમાં કસ્ટર્ડ પાવડર આપણે નાખ્યો છે એટલે નીચે ચોટવું ના જોઈએ, કારણ કે જો તમારું ધ્યાન નહીં હોય ને ગેસ અત્યારે ધીરો જ રાખવાનો છે. અને ઘણા બધા એમ પૂછતા હોય છે કે કસ્ટર્ડ પાવડર આપણે આઈસ્ક્રીમમાં નાખી શકીએ, ફરાળી કહેવાય કે નહીં, એમ મને કમેન્ટ આવી છે આઈસ્ક્રીમમાં. તો હું એમ કહું છું કે જો આપણે બજારમાં આઈસ્ક્રીમ ખાતા હોય તો એ કોર્નફ્લોર વગર બનતી જ નથી. એટલે આપણે જો બજારમાં ખાતા હોય તો ઘરે કસ્ટર્ડ પાવડર નાખવામાં કોઈ જાતની પ્રોબ્લેમ નથી, કારણ કે બજારમાં ખાઈએ કે ઘરે પછી આપણે વાપરીએ તો એમાં શું ફેર પડે. અને જો તમે ન ખાતા હોય, તમને એમ થતું હોય કસ્ટર્ડ પાવડર આપણે નથી ખાવો, તો શું કરવાનું? એના બદલે આપણે શું કરી શકીએ? જો તમારે કસ્ટર્ડ પાવડર ન ખાવો હોય અને ફરાળી જ કરવી હોય તો શું કરવાનું છે તમારે? આપણે તપકીરનો લોટ આવે છે, તપકીર આપણે કહીએ છીએ, સિંગોડાનો લોટ હોય છે, એ આપણે આમાં યુઝ કરી શકીએ છીએ. માપ એ જ રાખવાનો છે, આપણે જે કસ્ટર્ડ પાવડર 2 ચમચી નાખીએ છીએ ને એ જ માપ રાખવાનો છે, પણ એ તપકીરનો લોટ આપણે નાખવાનો છે. અને બીજો ઓપ્શન હજી એ છે કે આપણે જો બટેટાની અત્યારે સિઝન ચાલુ છે, વેફર બનાવતા હોઈએ છીએ, વેફર બનાવીએ એટલે આપણે મણ એક બનાવીએ, કદાચ 10 કિલો બનાવીએ તો એમાંથી ઘણો બધો પાવડર નીકળે છે બટેટાનો. આપણે એને ધોઈએ ત્યારે નીચે જે પાવડર જમા થાય છે ને એ પાવડર બધો ભેગો કરવાનો છે બટેટાની વેફરનો. અને એ પાવડર આપણે વેફર બની જાય ને પછી એ પાવડરને આપણે થાળીમાં લઈને સૂકવી દેવાનો છે, એટલે એકદમ સરસ તપકીર જેવો જ થઈ જશે. એને તમે ચટણીમાં ઉપયોગ કરી શકો છો. અને આપણે જ્યારે આઈસ્ક્રીમ બનાવતા ને ત્યારે એમાં બટેટાના માવાનો પણ આપણે એ જે પાવડર થઈ ગયો હોય ને એનો પણ આમાં કસ્ટર્ડ પાવડર તરીકે આપણે ઉપયોગ કરી શકીએ છીએ. એટલે એ તો આપણે ઘરનો જ લોટ હોય છે એટલે આપણે ખબર જ છે કે ફરાળી છે, એમાં કોઈ પણ જાતની ભેળસેળ નથી. એટલે આવી રીતના તમે ફરાળી કરી શકો છો. બાકી જો અમે તો બધું કસ્ટર્ડ પાવડર ખાઈએ છીએ ફરાળમાં, એટલે અમે આવી રીતના બનાવીએ છીએ. હવે આપણે દૂધ ધીરે ધીરે ઉકળી રહ્યું છે. જો તમારે ઉતાવળ હોય તો ફૂલ ગેસ રાખી દેવાનો એટલે ઉકાળો આવી જાય. અને આમાં ફક્ત આપણે પહેલાની જેમ જ કે બે જ ઉકાળા લેવાના છે. એક ઉકાળો આવે પછી ગેસ ધીમો કરીને બીજો ઉકાળો લઈ લેવાનો છે.
અને આઇસ્ક્રીમ બનતા 15થી 20 મિનિટ જ થાય છે. આ બેઝ બને છે. અત્યારે આપણે જે બનાવી છે આઈસ્ક્રીમનો બેઝ છે. આ એકદમ આપણે ફ્રીઝરમાં અત્યારે મૂકી દેવાનું છે એકદમ ઠારીને જામવા માટે. અને પછી આપણે એને બીજી સવારે કે બપોરે જ્યારે આપણે ફ્રી હોય ત્યારે બીટરથી આઇસ્ક્રીમ બનાવવાની છે. અને પછી આપણે એને મૂકશું, પછી આઇસ્ક્રીમ રેડી થશે. હવે જો અત્યારે એક ઉકાળો આવી રહ્યો છે. આપણે ખાસ નીચે બેસી ન જઈને એનું ધ્યાન રાખવાનું છે. અને આ બધા પાવડર તમને અત્યારે બજારમાં અવેલેબલ છે, ઇઝીલી બધે મળી જશે પાવડર. અત્યારે હવે વધારે પડતી બધા ઘરે બનાવે છે આઇસ્ક્રીમ, એટલે તમને બધા પાવડર બજારમાં ગમે ત્યાં મળી જશે. મોટા પાંદવાળાની દુકાન હોય, કરિયાણાનો સ્ટોર હોય, ત્યાં બધે તમને આ પાવડર મળી જશે. તમારે ફક્ત પાવડર તો બે જ નામ યાદ રાખવાના છે, સીએમસી અને જીએમએસ. બાકી મિલ્ક પાવડર અને કસ્ટર્ડ પાવડર એ તો આપણે ખ્યાલ જ હોય છે અને બધે મળે પણ છે. એટલે આ બે પાવડર આપણે અલગથી લેવાના છે. આપણે જો હવે ઉકાળો આવી ગયો છે આમાં એક, અને નીચે ન બેસી જાય એના માટે આપણે ચમચો ફેરવતો રહેવાનો. હવે ગેસ થોડી વાર ધીરો કરી નાખશું અને ચમચો ફેરવશું. ફરી વાર ગેસ ફૂલ કરશું આપણે. આ ટોપિયું મોટું છે એટલે ઉકાળો તો થોડી વાર લાગે છે, નાનું ટોપિયું હશે તો ફટાફટ આવી જશે. તો બીજો ઉકાળો પણ આવી ગયો છે અને દૂધ એકદમ ઘટ થઈ જશે, જો તમને દેખાશે. હવે આપણે ગેસ બંધ કરી દેવાનો છે, કારણ કે આ પાવડર નાખી દે પછી જાજી વાર ગેસ ઉપર રાખવાનું. હવે આ દૂધને આપણે સતત હલાવતા રહેવાનું છે, એમાં ઉપર મલાઈ નથી વળવા દેવાની અને ઠરવા માટે આપણે મૂકવાનું છે. તો કેવી રીતના, કોઈ મોટા વાસણમાં પાણી ભરી લેવાનું છે અને પછી આપણે આમે દૂધને એમાં રાખી દઈશું એટલે એકદમ ઠરવા માંડે નીચેથી પણ, અને ઉપર આપણે પંખો ચાલુ હશે એટલે ફટાફટ ઠરશે. હવે આપણે નીચે આવી રીતના પંખા ઉપર પંખો ચાલુ છે અને નીચે વાસણમાં પાણી ભરી અને એમાં આપણે ટોપિયું મૂકી દીધું છે અને હવે આવી રીતના હલાવવાનું છે. ખાસ એ ધ્યાન રાખવાનું છે કે ઉપર મલાઈનું સ્તર ન થવું જોઈએ, જામવી ન જોઈએ મલાઈ, તો જ આઇસ્ક્રીમ સરસ સોફ્ટ થશે. અને એવું લાગે તો તમે પાણીમાં થોડોક બરફ નાખી દેવાનો એટલે ફટાફટ દૂધ ઠરી જાય. ઉતાવળ હોય તો આપણે એવી રીતના કરી શકીએ. અને આ પાણીને એક બે વાર આપણે નીચેના પાણીને બદલી નાખવાનું, એટલે અત્યારે જો આપણે જોઈએ તો ગરમ થઈ ગયું હોય છે પાણી, એટલે પાછું એકવાર બદલી નાખીએ ને તો દૂધ ફટાફટ ઠંડુ થાય છે. અને સતત આવી રીતના હલાવવાનું છે ચમચો. આ મિશ્રણ આપણે હવે ઠંડુ થઈ ગયું છે સરસ. હવે આપણે આવા એરટાઈટ ડબ્બામાં એને ભરશું અને પછી ફ્રીઝરમાં મૂકવાનું છે.
લીટર એક હોય એટલે અવળો ડબ્બો એક ભરાય. હવે આપણે એને એકદમ ટાઈટ કરી પછી ફ્રીઝમાં મૂકી દેવાનું છે. અને હવે આ જામતા 5-6 કલાક થશે. સાંજે મૂકી હોય તો સવારે થઈ જાય છે અને જો સવારે તમે મૂકો તો બપોર પછી થઈ જાય છે. એટલે આપણે કમસે કમ 5-6 કલાક આને ફ્રીઝરમાં રાખવાનું છે અને એકદમ કડક થવા દેવાનું છે, તો જ આઇસ્ક્રીમ સરસ થશે. ઢીલું હોય ત્યારે આગળની પ્રોસેસ કરવાની નથી, એકદમ થવા દેવાનું છે કડક. જય શ્રી કૃષ્ણ. હવે આપણે આઈસ્ક્રીમનું બેઝ તૈયાર છે. આપણે અગાઉ ફ્રીઝરમાં જામવા મૂકી દીધું હતું, આજે તૈયાર છે. હવે આપણે એને કાલે મૂક્યું હતું અને આજે તૈયાર છે, અને આપણે કાઢી લેશું આમાંથી. તમે જોતા હશો કે આપણે લીટર એકનું બેઝ મૂક્યું હતું તો એમાંથી કેટલી આઇસ્ક્રીમ થાય એ તમને આગળ ખબર પડી જશે. અને હવે આપણે આ બેઝ કાઢી લીધું છે આમાં અને આપણે આને કટકા કરી દેવાના છે. આ આપણે ઘરના પાવડર, આ જે લૂઝ પાવડર લીધા ને એમાંથી બનાવી છે, તૈયાર પેકિંગમાંથી. હવે કટકા થઈ ગયા છે. હવે આપણે આમાં એક વાટકો એક મલાઈ એડ કરવાની છે. ત્યારે આપણે અડધા લીટરની બનાવી એટલે અડધો વાટકો નાખ્યો, તો આજે આખો વાટકો આપણે આમાં એડ કરવાનો છે મલાઈનો. અને ખાસ ધ્યાન રાખવાનું કે મલાઈ એકદમ ઠંડી હોવી જોઈએ અને તાજી હોવી જોઈએ. 1-2 દિવસની હોય ને એ ચાલશે. તો થોડીક મલાઈ એડ કરી પછી આપણે આમાં બીટર ફેરવશું. હાલો, હવે જો આપણે બીટરના સળિયા ફિટ કરીએ છીએ. મેં તમને બતાવ્યું હતું ગયા વખતે કે કેવી રીતના આમ અંદર નાખીએ, અંદર ચાકા હોય છે બે, એમાં આપણે ફિટ કરીને ફેરવવાનું છે એટલે ફિટ થઈ જશે, કંઈ અઘરું નથી બહુ. પહેલાં બીટર સ્લો હાલવાનું છે. અને ખાસ કરીને તમે જોજો કે અત્યારે કેટલું આ મલાઈ અને આપણે આઈસ્ક્રીમનું બેઝ નાખ્યું છે કેટલું છે અને છેલ્લે આઇસ્ક્રીમ કેટલી થાય છે. બીટર થોડી થોડી વાર આપણે બંધ કરતું રહેવાનું છે એટલે એકદમ તપી ન જાય, કારણ કે આપણે આ કુલ 10થી 15 મિનિટ ચલાવવું પડશે ત્યારે આઈસ્ક્રીમનું બેઝ તૈયાર થાય છે.
ધીરે ધીરે આઇસ્ક્રીમ ફૂલવા લાગી છે. અને આ આપણે અત્યારે બનાવી છે, આપણે લૂઝ પાવડરમાંથી બધું બનાવીએ છીએ, એટલે આના માટે આપણે શું કરવાનું છે, આમાં એસેન્સ નાખવું જોશે. અને આપણે અત્યારે મેં નક્કી કર્યું છે કે આપણે રાજભોગ આઇસ્ક્રીમ બનાવશું. એટલે બેઝ મૂકીએ ત્યારે આપણે જો ચોકલેટ આઇસ્ક્રીમ બનાવતા હોય ને તો ચોકલેટ પાવડર નાખવાનું હોય, બાકી બેઝ તો બધાનું નોર્મલી જ હોય. પછી આપણે જ્યારે આ બીટર ચલાવીએ ને ત્યારે એમાં આપણે કઈ આઇસ્ક્રીમ કરવી છે ને એ નક્કી થાય છે. રાજભોગ બનાવીએ તો રાજભોગ, પછી વેનીલા છે, પછી કેસર છે. આપણે જેવી આઇસ્ક્રીમ બનાવીએ એ એસેન્સ એમાં નાખવાનું છે. અને આપણે કાજુ, બદામ, ડ્રાયફ્રૂટ એ જે ચાલતું હોય એ રીતના નાખવાનું છે. રાજભોગ બનાવીએ છીએ તો આપણે એમાં કાજુ, બદામ ને પિસ્તા ને એ બધા ડ્રાયફ્રૂટ નાખવાના છે. તો તમે જોતા હશો કે આપણે બેઝ કેટલું હતું ટોપિયામાં, અને અત્યારે જો બીટરના સળિયા આખા ડૂબી ગયા છે. પહેલાં અડધાથી ઓછા હતા અને અત્યારે જો આખા ડૂબી ગયા છે, એટલું આપણું બેઝ ફૂલીને ઉપર આવ્યું છે. હજી આપણે આમાં બીટર 5 મિનિટ ચલાવશું. અને ખાસ એક વાતનું ધ્યાન રાખજો તમે કે નીચે જે મલાઈ હોય છે ને એ બેસી ન રહે એમાં ને એમાં નીચે સુધી આપણે બીટરના સળિયા હોય ને એ ફેરવવાના છે, એટલે મલાઈ પણ સરખી ભાંગી જાય. અને જે આપણે આ પાવડર નાખીએ છીએ એના પણ ગઠ્ઠા હોય છે, તો એ પણ સરખી રીતે ભાંગી જાય. હવે આપણું આઇસ્ક્રીમ તૈયાર છે, ફૂલીને સરસ એટલી થાય છે આપણી. મને દર વખતે ખ્યાલ જ હોય કે ટોપિયામાં એટલે સુધી આવે એટલે આપણી થઈ ગઈ છે. અને ખાસ એ ધ્યાન રાખવાનું છે કે આપણે જો પરફેક્ટ માપ સાથે બધું નાખ્યું હશે ને તો આઇસ્ક્રીમ સરસ તૈયાર ક્વોન્ટિટીમાં તૈયાર થશે, અને જો માપમાં કંઈ ગડબડ થશે થોડી ઘણી તો આઈસ્ક્રીમની ક્વોન્ટિટી વધારે ઓછી થઈ શકે છે, એટલે ખાસ માપનું ધ્યાન રાખજો. અને આપણે રાજભોગ ફ્લેવરમાં બનાવી છે એટલે રાજભોગ એસેન્સ આપણે લીધું છે. આવી રીતના તમને બજારમાં મળી જશે, અલગ અલગ કંપનીના આવે છે. અને એ ફક્ત મેં 2 ટીપા જ લીધું છે, કારણ કે એસેન્સ તો થોડુંક જ નાખવાનું હોય છે. પછી જો તમને વધારે સ્વાદવાળું ગમતું હોય તો તમે 3 ટીપા નાખી શકો, પણ એસેન્સ વધારે નહીં નાખવાનું. આવી રીતના એડ કરી અને પછી આપણે 1-2 મિનિટ માટે બીટર એમાં ફેરવી દેવાનું છે, એટલે સરસ મિક્સ થઈ જાય.
અને ખાસ એ ધ્યાન રાખવાનું છે કે આપણે એસેન્સ છેલ્લે જ્યારે આઈસ્ક્રીમનું સરસ બધું તૈયાર થઈ જાય છે ને પછી જ એસેન્સ એડ કરવાનું છે. હવે આપણે રાજભોગ બનાવીએ છીએ એટલે આપણે કાજુ બદામની કતરણ તૈયાર કરીને રાખી છે, એ આપણે એડ કરી દઈશું. એ બધું છેલ્લે જ એડ કરવાનું છે. અને પછી તમે આપણે ગાર્નિશિંગ કરવા માટે થોડા ઉપરથી કાજુ બદામ આપણે જે ડબ્બામાં ભરી આઈસ્ક્રીમ એમાં એડ કરશું. હવે આપણે આઈસ્ક્રીમ રેડી છે અત્યારે. હવે આપણે જો આ ડબલા કેટલા ભરાઈ જવાનું છે. આ પહેલો ડબ્બો હતો જેમાં આપણે આઇસ્ક્રીમ મૂકી હતી, એ ડબ્બો ડાયરેક્ટ ઉપયોગમાં લઈ લેવાનો છે. એટલે લગભગ હતી એના કરતાં 3 ગણી થઈ ગઈ છે કે 1 લીટર આપણે હોય તો 3 લીટર જેટલું થાય છે. હવે આપણે જો આ બોક્સમાં કમ્પ્લીટ આઇસ્ક્રીમ ભરાઈ ગઈ છે, ટોપિયામાંથી બધું આપણે લઈ લીધું છે. હવે આપણે આઈસ્ક્રીમને સજાવવા માટે આ રીતે ઉપરથી આપણે કાજુ બદામ એડ કરશું. કાજુ બદામ પિસ્તાની કતરણ છે, કારણ કે રાજભોગ આઈસ્ક્રીમ છે એટલે આ રીતના આપણે સજાવીએ. બાકી નોર્મલી અમે તો રોજ આઈસ્ક્રીમ બનાવતા હોય એટલે ક્યારેક ડ્રાયફ્રૂટ ન નાખીએ તો પણ ચાલે છે. વધારે ઓછા તમે જેવી રીતના નાખો એવી રીતના નાખી શકો છો. વેનીલામાં કાંઈ જરૂર નથી કાજુ બદામ નાખવાની. અને રેગ્યુલર બનાવતા હોય તો આપણે એસેન્સ પણ ન નાખીએ તો આઈસ્ક્રીમ તો સરસ જ થશે. હવે આપણે આને પેક કરી દઈશું અને પછી ફ્રીઝરમાં રાખી દેવાની છે. અને જામતા કદાચ 5-6 કલાક થશે, સરસ રીતે આપણે જામી જશે આઈસ્ક્રીમ. અને આઈસ્ક્રીમ આપણી 1 લીટરમાંથી 3 લીટર જેટલી થઈ છે, કારણ કે આ એક ડબ્બો છે, આનેથી ડબલ ભરેલો ડબ્બો છે, એટલે કુલ 3 લીટર થઈ છે. તો ચાલો આપણે જો આઈસ્ક્રીમ જામી ગઈ છે, સવારે મૂકી દઈએ, અત્યારે સરસ જામી ગઈ છે. હવે આપણે આને સર્વ કરશું. તમે આઈસ્ક્રીમ જોઈ શકો છો, તમને કટિંગ કરીને બતાવું કે કેટલી સોફ્ટ છે. હવે આપણે આ નાના બાળકો માટે કોન ઉપર સર્વ કરશું આપણે. એટલે છોકરાઓનું કોન તૈયાર, છોકરાઓને કોન ખાવાની મજા આવે, જો ખાવાય માંડ્યો કેસો તો. અને હવે ખુશભાઈને દઈ દે.
ખુશભાઈનું કોન રેડી. કેવું લાગે કેશવ? જો નીચે પડશે હો. ધ્યાન રાખજે.
વ્હાઈટ કર.
તો ચાલો, આ રીતે આઈસ્ક્રીમ જો આપણી તૈયાર થઈ ગઈ. અમારો આ વિડીયો કેવો લાગ્યો? અમે બધા પાવડર નાખીને બનાવ્યો તો એ વિડીયો કેવો લાગ્યો એ તમે કહેજો અમને. અને અમારા વિડીયોને સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.